ધર્મેશભાઈની હાલત ખરાબ. શું કહેવા, કેવા દર્શન થયા?
જોરદાર, એક નંબર.
જોરદાર. એક
હવે મેં મારા જીવનમાં આટલા વર્ષ થયા ને, 36 38 વર્ષ, હજુ સુધી મેં નથી કર્યા. આજે એવા દર્શન.
બહુ બહુ મસ્ત દર્શન છે. આ કાકો ડુંગર ઉપર ઉતરવા જાય. આજ છે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ ને પહેલા દિવસે ધર્મેશભાઈ પહોંચી ગયા છે મુંબઈથી છેક અહીંયા માતાજીના દર્શન કરવા માટે ચોટીલા.
મુંબઈ. પુષ્પાબેનનો જન્મદિવસ છે, એ અટેન્ડ કરવા આવ્યા છીએ ખાસ.
એ અટેન્ડ કરવા આવ્યા છે. 12 વાગે ઘરેથી નીકળ્યા, 1 વાગે ચોટીલામાં પહોંચી ગયા અને અત્યારે વાગી રહ્યા છે 4 વાગીને 25 મિનિટ, મતલબ 5 વાગે ગેટ ખુલશે અને અમારે ફૂલ આજ માતાજીની આરતી લેવાની ઈચ્છા છે. તો ધર્મેશભાઈ ઘણા ટાઈમથી ડુંગર કે એવું કાંઈ ચડ્યા નથી, એટલે શું ધર્મેશભાઈ,
નથી ચડ્યા, નથી ચડ્યા. ચડી જશું, માતાજી શક્તિ આપશે તો ચડી જશું.
અમે અહીંયા હતા ત્યારે બધું અહીંયા કોઈ જ નહોતું, પણ અડધી કલાકની અંદર આટલું પબ્લિક ભેગું થઈ ગયું છે.
ના, આજ તો જે થાય ચડવું છે બધું.
આ દુકાનો બંધ હતી, દુકાનો પણ ખુલી ગઈ છે બધી.
મને આરતી લેવાની છે ને.
હા હા, આરતી તો લેવાની જ હોય ને, આયાજી તો આપણે મઢે.
હા, અને પરમાર કુળમાં ચામુંડા એટલે ભાઈ તમે તો પરમાર ચામુંડા.
તો આપ મારી સાવણ છે, ચોટીલા મંડળની દેવી,
હા, પેલું હવનકુંડમાં માર માર થઈને પરમાર.
લેવાની જોઈએ ને આરતી.
તો લેવાની જ હોય ને આપણી માતા તો બાપ ચામુંડા.
આને ઠંડી લાગી ગઈ, અમને ઠંડી લાગી રહી છે. ક્યારે ખુલશે? અને પબ્લિક જો વધી ગયું કેટલું બધું.
હા,
બોલો ચામુંડા માની કેમ રહ્યો?
માતની જય. સરસ, ચડી જાવ, ચડી જાવ.
ચડી જશો ને? ચોટીલા સિટીનો નજારો તો જોવો અહીંથી. ઘણા ટાઈમ, ઘણા વર્ષો પછી ચડાય છે ને.
2018 પછી
ધર્મેશભાઈની હાલત ખરાબ.
ઘણા વર્ષે ચડ્યો ને એટલે.
ફાઇનલી પહોંચી ગયા ઉપર. અરે એક તો ગઈ, એક આવી. અત્યારે અમારે શું હાથ પગ ધોવા માટે આવ્યા હતા, કેમ કે ચપ્પલ અમે અહીંયા કાઢ્યા, હાથેથી ચપ્પલ લઈને ઉપર મૂક્યા, એટલે પછી હાથ પગ ધોવા પડે એવું ધર્મેશભાઈ કીધું. એટલે ફાઇનલી આરતીના ટાઈમે ઉપર પહોંચી ગયા છે ને આરતીનો ક્યાં છે?
જોઈએ છોકરો, જોઈએ જુઓ.
હા બેઠે મસ્ત મજાની. હવે બાયણા ખુલશે એટલે આરતી લેવાય છે.
મન જ્યાં કહી દીધું ને કાંઈ ભગવાન છે, પગે લાગ્યો છોકરી ત્યાંથી, ત્યારે પાવર થયો એટલે ચડી ગયો, ના ચડે લાય બળવા માંડી પગમાં.
કુંડામાં શું કહેવા, કેવા દર્શન થયા?
જોરદાર, એક નંબર.
જોરદાર, એક
હવે મેં મારા જીવનમાં આટલા વર્ષ થયા ને, 36 38 વર્ષ, હજુ સુધી મેં નથી કર્યા. આજે એવા દર્શન.
બહુ બહુ મસ્ત દર્શન થયા. ધર્મેશભાઈ, કેવા દર્શન થયા? મસ્ત મજાના મેલડી માના અને ભૈરવ દાદાના પણ દર્શન કર્યા. હવે આપણે માતાજીના સિંહના દર્શન કરીએ.
ટેસ્ટ में કોઈ ટેસ્ટ નહીં है ભાઈ.
હા,
હા,
હું અહીંથી પડેલો છું.
ધર્મેશભાઈનો ટોટલી થાક ઉતરી ગયો.
મસ્ત જાય, સોલેડ સોલેડ. આમ તો
આપણી કરતા તો રિલેક્સ એમને વધારે લાગે.
પણ કશું જ નથી.
ખરેખર આજે આરતી લેવાની જે મજા આવી ને, અલગ અલગ.
મારી લાઈફમાં ફર્સ્ટ ટાઈમ મેં આરતી લીધી છે સવારની.
Special thanks to Gaurang maru. મેં તમને કીધું હતું.
ખૂબ ખૂબ આભાર તમારો.
અને સ્પેશિયલ thank to me કે મેં ચોટીલાનો પ્રોગ્રામ મેં બનાવ્યો.
હા, ઈ આ કાકો ડુંગર ઉપર કરવા જાય. ખરેખર ન આપણી પબ્લિક ન સમજે.
એટલે બાથરૂમ છે ને, અમે તો ક્યારની લાગી છે,
આવડું મોટું બાથરૂમ કઈ મારે તો
ભાઈ, મેં જોયું છે.
ક્યારની લાગી.
એનો મસ્ત વિડીયો બનાવીને અપલોડ કરવો હતો, પણ સારું ત્યાં સુધીને મૂકી લીધું. ખરેખર તો મિત્રો યાર સમજવું જોઈએ યાર, ધર્મસ્થળ છે, આ જગ્યાની શું મહત્વ છે, આ જગ્યા ઉપર માણસોનું શું શ્રદ્ધા જોડાયેલી છે એમ. તો ફાઇનલી આપણે ડુંગર ઉતરીને આપણા પાર્કિંગ સુધી પહોંચી ગયા છીએ.
બરોબર છે. આપણા ઘરની આબુ જે છે
આમ જો ડુંગર કેવો મસ્ત લાગી રહ્યો.
સરસ. એ છે ક્લાઇમેટને લીધે જ ચડી ગયા, તો ન ચડી. કેટલા
50 રૂપિયા પાર્કિંગના. અરે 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 અરે, હાલો હાલો.
થઈ ગયા ને એક જોડી કપડા ખરાબ. એટલે આપણે વ્હાઈટમાં એટલે માટે બે લાવ્યો છું હું.
એ તો તમે વ્હાઈટ પહેરો એટલે વ્હાઈટ તો ખરાબ થાવ.
લાખા ભાઈ ભાઈ પટ્ટા પહેર્યા બધા પિત્તળ.
ભાઈ પૈસા માંગીને દારૂ પીવા જાય છે 110%. પાક્કો આ પેન ક્યાંક નખાયેલા છે અને આ પૈસા પીવાના ભેગા થઈ જશે ને પાછું પીવા જશે. પૈસા દેવા કરતા ને એવું વધારે પડતું દયા આવે ને તો ખવડાવી દેવાનું. ધર્મેશભાઈ એમની વાઈફ માટે બંગડી લઈ રહ્યા છે. ચામુંડામાનું નીચેનું મંદિર તો જો કેટલું જોરદાર લાગી રહ્યું છે અહીંથી.
જવું છે મોઢે. હાલો, ભોળાનાથને દર્શન કરતા જઈ, મહાકાલીના, રુદ્ર પારદેશ્વર શિવલિંગ.
હાલો હાલો હાલો, આવ્યા જ છે તો અહીં સુધી દર્શન કરતા જઈ. પણ ખરેખર આ મંદિર બનીને તૈયાર થાય છે એટલે જોરદાર લુક આવવાનો છે.
જોરદાર બનાવ્યું અંદરથી મંદિર. મસ્ત મજાના ચામુંડમાના દર્શન કરીએ આપણે. તો હવે આપણે જઈ મહાકાલી માના દર્શન કરવા. શ્રાવણ મહિનાનો પહેલો દિવસ, તો શંકર ભગવાનના અને મહાકાલી માના બંનેના દર્શન કરતા જઈ.
અહીંયા પૈસા નાખો, પાણી નાખો, એટલે ઓલી બાજુ અભિષેક.
અહીંયા પાણી નાખો ને અહીંયા પાણી અભિષેક થાય ને. ખરેખર આ મંદિર જોઈને દિલ ખુશ થઈ ગયું. હજી આ મંદિર રેડી થશે એટલે કેવું જોરદાર લાગવાનું છે. મતલબ 8:40 થઈ છે ને અત્યારે અમે પહોંચી ગયા છે સુરેન્દ્રનગરમાં. ઘરે કરવા માટે લઈ લીધો છે નાસ્તો કેટલો બધો, ખમણ, ગાંઠિયા, ફાફડા, લેબ્રાડોર કેટલો મસ્ત.